ઈશ્વર અંશ જીવ અવિનાશી. તો જન્માદ્યસ્ય યતોન્વયાદિતરતઃ ચાર્થેષ્વ વિઘ્નસ્વરાટ તેને બ્રહ્મરદા ચ આદિ કવયે મુહ્યંતિ યત સૂરયઃ. જન્માદ્યસ્ય, આ બ્રહ્મસૂત્રથી શરૂઆત કરી છે. અથા તો બ્રહ્મ જિજ્ઞાસા, એના જવાબમાં જન્માદ્યસ્ય, જેમાંથી જગત જીવે, જેમાં જગત જન્મે, જેમાં જીવે ને જેમાં સમાય, જેમાં જાય, એ તત્વ એટલે જ. જ શબ્દ વ્યાસજીને ઘણી જગ્યાએ વાલો લાગ્યો. ઘણી જગ્યાએ વ્યાસજીએ, કારણ કે જ શબ્દ દગ્ધાક્ષર છે. સંસ્કૃતના વ્યાકરણીને ખબર હોય કે કોઈ પણ વસ્તુની શરૂઆત ગ્રંથની કે લખવાની જથી ન થાય. કોઈ પણ શરૂઆત જથી ન થાય. શરૂઆત લખવી હોય તો જ દગ્ધાક્ષર, હૃદય દ્રવિત હોય તો જ લખાય જ શબ્દથી. વ્યાસજીએ ઘણી બધી જ જ લગાડ્યો હોય. આહા, ત્રીજા સ્કંદની અંદર તેરમા અધ્યાયમાં ચોત્રીસના શ્લોકની અંદર વરાહ ભગવાનની સ્તુતિ થાય તો પણ જ શબ્દ લગાડે. અને ભાગવતના દસમા સ્કંદની અંદર એકત્રીસમો અધ્યાય અને પહેલો શ્લોક, ગોપીઓએ જ્યારે ગીત ગાયું ને ત્યારે પણ જ શબ્દથી શરૂઆત કરી. જયતિ તે દિગં જન્મના વ્રજ સયત ઇન્દિરા સસ્વદત્રહી દ્રયતિ દૃશ્યતા
દ્રયિત દૃશ્યતા દીક્ષુતાવકા
સુતાવકા હરિતાવના
સ્વયી ધૃતાષ્ટવ સ્થાં વિચિન્વયે.
વિચિન્વતે. જયતિ તે દિકૌ જન્મના વ્રજ. ઘણી જગ્યાએ વ્યાસજીએ જન્મ જ શબ્દ લગાડ્યો છે. ભાગવતના એ આગળ ક્રમની અંદર સુંદર મજાનો ભાગવતનો આ ત્રીજો શ્લોક ખૂબ સુંદર છે. આહા, આ શ્લોક એ મીઠાશ પડેલો છે ભાગવતનો, નિગમ કલ્પતરુ. આ જીવનની અંદર ફળ આપવા વાળો શ્લોક છે મારા વાલા.
નિગમકલ્પતરો ગલિતં ફલમ શુકમુખાદમૃત દ્રવસંયુત
ઉર્ગલિતો ફલ સુખમુખાદ દ્રવ સંયુત પિબત ભાગવતમ રસમાલય
પિબત ભાગવતો રસમાલય મુહુરહો રસિકા ભુવિ ભાવુકા.
રસિર રસિકા ભુવિ ભાવ નિગમ કલ્પતરોર ગલિતમ ફલમ. નિગમ કલ્પતરોર, આહા, વેદ કલ્પવૃક્ષના આ ફળના, કલ્પવૃક્ષી આ વૃક્ષના અમૃત આપવા વાળું આ ભાગવતનું ફળ છે. નિગમ કલ્પતરો ગલિતમ ફલ, પાછું આ સાબુત અને મીઠું છે. કોણ કહે છે? વ્યાસજી. સુખદેવજી મહારાજે આ પોપટ સુખમુખાત, આની અંદર ચાંચ મારી ગઈ. પોપટ એ જ ફળમાં ચાંચ મારે કે જે ફળ મીઠું હોય. તો વ્યાસજી કહે છે કે ફળ મીઠું છે. કોક કહે કે તમે કયો છો ને આ ફળ મીઠું છે ભાગવત, અમને કેમ ખબર પડે? વેપારીઓનો કંઈક અલગ અલગ ભાવ હોય. એક જણો ફળ વેચવા માટે નીકળો, તરબૂચ વેચવા માટે, રેકડીમાં તરબૂચો હતા. અને પછી એ નીકળો, જોરથી બોલે, તરબૂચ લઈ લ્યો સાકરથી મીઠા, આ તરબૂચ સાકરથી મીઠા, આ તરબૂચ સાકરથી મીઠા. બેનોએ અવાજ સાંભળ્યો, ઘણા બધા તરબૂચ લઈ લીધા. ઘરે જઈને ચાખ્યા તો મોરા. અને આ ગુજરાતી બહેનો છે ને, એ પાછા તરબૂચ વાળાને કીધું કે તું તો એમ બોલતો હતો ને કે આ ફળ મીઠા છે, તરબૂચ મીઠા છે, આ તો મોરા છે. તરબૂચ વાળાએ કીધું, હું તો તમને એમ જ કહેતો હતો આ ફળ મોરા છે, તમે ઊંધું સમજો એમાં અમે શું કરી? પણ તું તો હમણાં એમ બોલતો હતો કે આ તરબૂચ સાકરથી મીઠા, આ તરબૂચ સાકરથી મીઠા. તો કે હું ક્યાં ખોટું બોલતો, હું તો તમને એમ જ કહેતો હતો તરબૂચ તો મોરા છે પણ સાકરથી મીઠા છે, આમાં સાકર નાખો તો તરબૂચ મીઠા થાય, બાકી તરબૂચ તો મોરા છે, એ સાકરથી મીઠા છે. તો આવું સુંદર ફળ છે, ફળને ખાવાનું હોય પણ વ્યાસજી આજ્ઞા કરે છે કે આ ફળ પીવાનું છે.
આ ફળ પીવાનું છે. કેવું છે? આ ફળ પીવાનું, આ મુખથી ખાવાનું નથી, આ કાનથી પીવાનું છે. વયમ તુ વિનિતૃપ્યતામ ઉત્તમ શ્લોકમ વિગ્રહે યત્શ્રવણતામ રસજ્ઞાનામ સ્વાદુ સ્વાદુ પદે પદે. આ ફળ ખાવાનું નથી મારા વાલા, આ પીવાનું છે કાનથી. અને આ એવું છે, સ્વાદુ સ્વાદુ પદે પદે, જેટલી વાર પીવો ઓર મધુર મીઠું લાગે, ઓર મીઠું લાગે, ઓર મીઠું લાગે, જેટલી વાર પીવો.